ગોપાલ કાકા દી ઓગીને માથે આવ્યો, હવે ઊભા થાવ. આમ જો, હાવ આમ ન હોય, અમે ઠેઠ વાડીઓમાંથી ગામમાં પોગી જાય તોય તમે ઊભા નથી થતા. મિત્રો યાર બે શબ્દ કયો હવે.
હમ આપણે સરકારી નોકરી વાળા છીએ.
આમ તો જો, હા સરકારી નોકરી ખબર છે એ તો મને. છોકરું મોટી જાય એટલે આનું શું કરવું? આમ તો જો ભારે કરી આણી. હવે
તમે પ્રાઇવેટ વાળા છો
અમને એ ખબર જ નથી અમે હેમાં છે.
તો આમ શેટા થઈને બે જાય, મારી પાસે ન થવું.
ઊભા થાવ. હા તો મિત્રો યાર કેમ છો? સ્વાગત છે તમારું બધાનું પાછા એક નવા વ્લોગમાં. તો મસ્ત મજાનો બપોર થઈ ગયા છે ભાઈ. સવારમાં આપણે વિડીયો ચાલુ કર્યો હતો, જો કે તમે શોર્ટ જ જોયા છે, થોડાક ટાંટા આઈકા. ત્યાં પાછું એક કામ આવી ગયું યાર, ગામમાં એક દાણ આવ્યું છે માહીનું. આપણે ખાડું વાટું ખાણ જોઈએ તો એ ખાણ લેવા જવાનું છે, તો માકડી બાજુ જાવશું. ઘણા દિવસો પછી આજે માકડીને સ્લેબ મારીએ. મેં કીધું આવડાવને કહી દઈએ યાર, વિડીયો ચાલુ કરી દઈએ. મેં કીધું તો આ લો. બાકી એને ખાડુની જમાવટ છે હો. આની હાટું જ લેવા જવું પડે ભાઈ. પાલટી અમારે બધી અહીંયા તો રાડાસ આવે છે. તો આવી જા બાકી. હાલો પેલા માકડીને ઘેરે ઘેરે હું ખેતરમાં ઓલી ગાડી પડી છે, બળદ ગાડું જોડવાનું હોય ને વાહે આપણે એ જોડતા આવીએ. સલેબ બલેબ તો લાગી જાય, વાંધો નહીં આવે, મને ભરોસો છે યાર, નવી બેટરી છે એટલે. હા જો બાકી આપણે સોમાનું બધું પલળતું જ હોય હો, ઢાંકવા બાકવાને એવું કઈ આવે નહીં. હા થોડીક વાર લગાડી કર્યું પણ થઈ ગયું ચાલુ. તો પાછી આમાં ડીઝલ નથી કા? હાલો ઘેરે પોગાડું, પેલા ડીઝલ નાખું. તો આમાં ડીઝલ ન હોય ત્યાં આવો કઈક અવાજ આવે, ટક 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 થાય છે.
વાહ યાર, બાકી નજારાઓ તો એમાં કઈ કેવું જ ન પડે હો. હવે ભાઈ ને પછી બે બાજુ લીલું છે ને, હજી તો ટેફા સોળ્યા છે અમુક અમુક. હે ટેફા બાકી હતા હજી અમારે અહીંયા ઘણા. તો આ ખેતરમાં ટેફા સોળાણા છે હજી. તો હવે આમાં વાવણી ન કરાય કા પછી વરસાદ જોઈએ. હવે આ અહીંયા ટેફા સોળવાનું કામકાજ પત્યું જ લાગે હજી, બધે ચાલુ જ છે એના. હાલો ની ધીરે ધીરે થઈ જાય કા. બાકી નજારાઓ જોવો યાર, મેં તમને નજારા દેખાડવા ફોન કાઢ્યો હતો. ટેફા ની ટેફા તમે જોયા જ હોય. હા હા, કેટલા દી પછી માકડી આવી ગઈ ને આમાં અલગ જ લાગે આખું. ફ્રી સારું થઈ ગયું સ્ટેરિંગ, આમાં ઢીલું ઢીલું લાગે કે ઢીલું થઈ છે. આ બહુ પકડે વાહે. આ તો ભલે કકડતું આગળ દાણ ભરીને ભૈયા આવીએ કા. ભાઈ પેલા વરસાદમાં જે આ ઢાળની હાલત થઈ છે, ઓ હે એની કરવામાં આવ પાણા કાઢી નાખ્યા તો ઓલે પણ તો ખતરનાક છે. ટુ વ્હીલમાં તો આમાં તમે કાપકો જ તે એવું બધું છે. હમણાં દેખાડો જોજો અહીંયા આગળ. તો અહીંયા છે એક ખાળિયો ફૂલ ક્વોલિટીમાં જોવો પાછો ભાઈ આપણો વીડિયો કહી દઉં તમને. ભાઈ અહીંયા એમ છે ભાઈ, બે સાઈડ વાવ એમ થઈ જાય સીધા સટકા એટલે સીધા ગયા જ તે સમજો. અહીંયા તે એક તો ત્રાહું બહુ છે તો અહીંયા અઘરા રસ્તા હોય ભાઈ આ બધા. આવી જાય છે હવે નેરું સીધું, આ એટલું પડે એટલે સીધા નેરામ ગયા. કઈ બાજુ આખું આમાં મારું મન નથી માનતું. જો એને બાકી અઘરું કડે આખી કા કડ સોલી નાખી મણા પડે નહીં, કડે પડતી ના પડની દીકરી. હા હા, ઓફ રોડિંગ તો અહીંયા જ છે હો. હવે આવી જાજો કોઈને કરવું હોય તો ઓફ રોડિંગ. લાય જો તો મિત્રો યાર, સવારમાં કાકાને જગાડીને ગયો તો કાકા જાગ્યા તો ફોન ઘુમવા મંડાઈ ગયા. બોલવાનું શું કરવું? એ કેમ બંધ થઈ ગયો વગર તો? ભાઈ ભાઈ શું છે કાકા જાગી ગયા એમ ને ફોન ઘુમાડવા છોટી ગયા પાછા.
હમ
એટલે રીલું ચાલે ભાઈ એક જ ધારી હવાની. વાતાવરણ પલટી મારે છે ગોપાલા, વાવણી કરી નાખી ને તો વાંધો નહીં, વાવણી કરી નાખવાની એને ભોગાય.
હમ
બાકી સબસ્ક્રાઈબરો બે શબ્દ કેવા છે?
હા, જોજો મિત્રો, બકરા સારો તો ધ્યાન રાખજો, બકરા ઝાડવે ચડી જાય છે.
હા હા એમ હાલ. હા સીડી હોય સાડવે.
જો મિત્રો, મને જબરજસ્ત.
હા તું ઢોલકા વગાડે.
હા, તું બકરા જ સારી છે, અમને ખબર જ છે.
હા.
देखा आपने लापरवाही का नतीजा है।
તે મિત્રો યાર આમના વાગી ગયા હતા પોણા છ હો. ના અહીંયા તો મસ્ત મજાનો હવારમાં દતાળ માર્યો હતો, અત્યારમાં રાપ મારી દીધી. પાલટી મીડી ઓગા કાઢવા એને કે ખાવા મળો હવે યાર, તમને નાખવાનું થતું નથી. વાહ, બાકી હાલો ખેતરમાં આંટો મારી ઘડીક ખમી દેખાડી સીન નજારા આવો. માંડવી બાંડવી કેમ છે. પછી સવારમાં વાતાવરણ જોરદાર હોય યાર, વરસાદ આવવાનો હોય એવું લાગે. અત્યારમાં પલટી મારી જાય છે યાર, પવન મળે ઉડવા. બતાય ગોટી બેન નો વિડીયો બતાય તો એક. આમ તો જો ડાન્સ તો જો કરે ગુડી. પછી તો રાખ ની ફોન લે, આવો ડાન્સ આવડે હે ગુડી તને? વાહ, મસ્ત ડાન્સ કરે હો ગુડી.
हाँ देखो देखो भाई भैया।
છે કાકા મજા? આ અમારા ગામની ડેરીઓ છે, ગામમાં ડેરીઓનો કોઈ પાર નથી ને અમારા જયેશભાઈ બધું સેટિંગ કરે છે. આઠ ચાર આવ્યા આઠ સો બે સો લખી નાખ. કા વના વના
મીઠી મીઠી સ્માઈલ આપે છે અને જંગલ પેટની તૈયારી.
ઓય, આ મિત્રો કેટલું ડખોળ એ આ આવી લેવામાં નહીં આવે. હું કેવું વના તારો આવું હાલે? અન્યાય કેવાય આ.
આ ગ્રાહક છે કે નહીં ભાઈ?
હમ
એને
વિચારી લે આપણે નિરાચે તો તારે સમય સમય છે આપણી પાસે.
ગ્રાહકને લૂંટવાના ધંધા.
ઠીક, હા સાચી વાત. ગ્રાહકને લૂંટવાના ધંધા છે, સાચી વાત છે. બરોબર. રખાભાઈ તો અમારે ફોકસમાં જ હોય, હા કઈ ઘટે જ નહીં.
માવો ખાઈને વાહ વાહ જેવું.
ગરમી થાય છે એમ ને કાકા?
આશીર્વાદ નો ખાવ છો કે એકચ્યુઅલી તમે કયો માવાનો સેવન કરો છો?
વરસાદની જરૂર હતી.
સેવન કરો છો એટલે આ સુધરો. હા હો, સુધરેલું જ બોલે એક તારો. હા,
ભમર ને ભમર.
કઈ ઘટે જ નહીં કા. સારું હાલો યાર મિત્રો, થી આવી ગયા છે પાછા મેળે દૂધ બૂધ ભરી પવાણ બવાણ કરીને પોગી ગયા મેળે. મસ્ત મજાનો એ પવન આવે છે. ઘેરે તો કઈ લાઇટ બાઈટ લાઇટ બાઈટ છે નહીં, જે ફગે છે થોડીક, હવે તો ફગે જ નહીં યાર, અંધારું થઈ ગયું. ફોનમાં ચાર્જિંગ એ થોડું ઘણું છે. હવે વિડીયો કરી દઈ પૂરો. વિડીયો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બાકી મળીએ કાલે એક નવા વ્લોગમાં પાછા. અને આપણી બીજી યુટ્યુબ ચેનલોની લિંક Description માં આપેલી છે, એને સબસ્ક્રાઈબ કરતા આવજો. બાકી જય હિન્દ, જય ભારત.